હેલો દોસ્તો, સ્વાગત છે આજના નવા vlogમાં. આજે આપણે મુલાકાત લઈશું રોટલીયા હનુમાન, જે પાટણમાં આવેલું છે. રોટલીયા હનુમાન એક વિશ્વમાં, આખા ભારતમાં એક અનોખું મંદિર છે, જ્યાં ફક્ત પ્રસાદમાં શ્રીફળ કે એવું નથી ચડતું, પણ રોટલા અને રોટલી જ ચડે છે. અહીં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અને ફક્ત રોટલા કે રોટલી દાનમાં આપે છે. સુંદર મજાનો અહીં બગીચો નિર્માણ કરી રહ્યો છે ને ભાવિ ભક્તો માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી અહીં ભાવિ ભક્તો આવે છે તે પાણી પી શકે. સુંદર મજાનું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે અને આજુબાજુ વૃક્ષો વાવેલા છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ખૂબ સુંદર પ્રકારનું આ મંદિર છે, જે રોટલા કે રોટલી અહીં ચડાવવામાં આવે છે. આ સુંદર મજાની મૂર્તિ એક જ પથ્થરમાં તૈયાર કરવામાં આવી છે હનુમાન દાદાની. જે રોટલા કે રોટલી જે અહીં ભાવિ ભક્તો ચડાવે છે તે પાટણમાં રહેતા અબુલ પશુઓ, કૂતરા, ગાય એમને ખવડાવવા માટે આપી દેવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર જે તમે જોઈ રહ્યા છો. અહીં મંદિરની બાજુમાં સુંદર મજાનો ચબૂતરો, જેથી પક્ષીઓ અહીં કબૂતર, ચકલી જે અહીં રહી શકે છે. ને સુંદર મજાની બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બાજુમાં શિવલિંગ પણ મૂકવામાં આવી છે, જેથી શંકર ભગવાનના દર્શન અહીં થઈ શકે. અહીં પક્ષીઓના માળા પણ લગાવવામાં આવે છે.
ખૂબ જ સુંદર મજાના શેડ નીચે આ શંકર ભગવાન, શિવલિંગ જે અહીં રાખવામાં આવ્યું છે.
અહીં કોઈ માનતા રાખવામાં આવી હોય તો ત્રાજવા જે વ્યક્તિના વજન પ્રમાણે રોટલા કે રોટલી જ ફક્ત ચડાવવામાં આવે છે, તેથી અહીં ત્રાજવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો અહીં તમે
અહીં રામ ભગવાનના સુંદર મજાના ચિત્રો જે તમે વિડીયોમાં જોઈ શકો છો તે પણ લગાવવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે, તો તમે પાટણ આવો તો ચોક્કસ મુલાકાત લેજો, અહીં એકવાર તમને મજા આવશે. જય શ્રી રામ.